વાલિયા તાલુકાના વટારિયા ગામની ગણેશ સુગર ફેક્ટરી ક્રિસ્ટલાઇઝર પ્લાન્ટમાં ડીપી પેનલ ચેક કરતી વેળાએ નીચે પટકાયેલ કર્મચારીનું ટૂંકી સારવાર દરમિયાન અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં મોત થયું હતું. વાલિયા ગામના હાઉસિંગ બોર્ડમાં રહેતા 56 વર્ષીય કિરીટસિંહ ઇન્દ્રસિંહ અટોદરિયા ગત તારીખ 8મી સપ્ટેમ્બરના રોજ સવારે વાલિયા તાલુકાના વટારિયા ગામની ગણેશ સુગર ફેક્ટરીમાં ક્રિસ્ટલાઇઝર પ્લાન્ટમાં ડીપી પેનલ ચેક કરવા માટે આશરે 25 ફૂટ ઉપર આવેલ પ્લેટફોર્મ પર ઊભા રહી ડીપી પેનલ ચેક કરતા હતા. તે દરમિયાન લોખંડની પેનલ તૂટી નમી જતા કિરીટસિંહ પ્લેટફોર્મ પરથી નીચે પડ્યા હતા. આ ઘટનામાં તેઓને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ટૂંકી સારવાર દરમિયાન 9મી સપ્ટેમ્બરના રોજ કરુણ મોત થયું હતું. બનાવ અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રાત્રિના અરસામાં સામે આવી હતી.